ભુજમાં અંગ્રેજી માધ્યમની સરકારી શાળા શરૂ કરાઈ.
બાળકોના જીવનમાં શિક્ષણનું મહત્વ કેળવાય અને બાળકો વધુને વધુ શિક્ષણ મેળવી અને સાક્ષર બને તે માટે રાજ્ય સરકાર તેમજ કેન્દ્ર સરકાર દ્વારા સતત પ્રયત્ન કરવામાં આવતા હોય છે અને કચ્છ જિલ્લાને નવી નવી શાળાઓ ફાળવવામાં આવતી હોય છે. તે અંતર્ગત ગત વર્ષે વીસ જેટલી પ્રાથમિક તેમજ માધ્યમિક શાળાઓ ફાળવવામાં આવી હતી અને તેની મંજૂરી આપવામાં આવી હતી. હાલમાં ચાલુ વર્ષે પાંચ જેટલી શાળાઓને મંજૂરી આપવામાં આવી છે અને ખાસ કરીને અંગ્રેજી માધ્યમની સરકારી શાળાની જો વાત કરવામાં આવે તો કચ્છ જિલ્લામાં એકે માધ્યમિક શાળાઓ અંગ્રેજી માધ્યમની ન હતી, તે માટે હાલ ભુજ શહેરમાં એક સરકારી અંગ્રેજી માધ્યમની શાળાને પણ મંજૂરી આપવામાં આવી છે કે જેમાં ધોરણ નવ અને દસ કાર્યરત રહેશે. આ ઉપરાંત ગત વર્ષે જે વીસ શાળાઓને મંજૂરી આપવામાં આવી હતી તેમાંથી ઓગણીસ શાળામાં ફક્ત ધોરણ નવ જ ચાલુ હતું. આ વર્ષે તેમાં ધોરણ દસને પણ મંજૂરી આપવામાં આવી છે. આમ બાળકો વધુને વધુ શિક્ષણ મેળવે તે માટે સરકાર સતત પ્રયત્નશીલ રહે છે. ત્યારે આ વિશે અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા શિક્ષણ અધિકારી સાથે વાત કરવામાં આવી હતી. વધુ માહિતી સાંભળીએ તેમની પાસેથી.
રાજ્ય સરકારના શિક્ષણ વિભાગ દ્વારા ગત વર્ષે વીસ જેટલી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ ખોલવામાં આવેલી હતી. ચાલુ વર્ષે આપણી કુલ પાંચ જેટલી સરકારી માધ્યમિક શાળાઓની મંજૂરી મળેલી છે અને એક અંગ્રેજી માધ્યમની શાળાની પણ આપણને મંજૂરી મળી છે. ખાસ કરીને આપણે વાત કરીએ તો ભુજ મધ્યે ભુજ ખાતે આપણે અત્યારે એક પણ અંગ્રેજી મીડિયમની સરકારી શાળા નહોતી અને રાજ્ય સરકાર તરફથી ભુજના અંદર આ વખતે નવ અને દસ માટે, એટલે માધ્યમિક વિભાગ માટે અંગ્રેજી માધ્યમની શાળા શરૂ થઈ છે. એટલે કચ્છ માટે ખૂબ સારા સમાચાર છે. ખાસ કરીને ગત વર્ષે જે વીસ શાળાઓ આપણી મંજૂર થયેલી હતી એના અંદર ઓગણીસ શાળાઓના અંદર એ ધોરણ નવ ચાલુ હતું, એમાં દસની મંજૂરી મળી છે. અને ત્યાં આપણી જે માંડવીની એક આપણી શાળા કે જ્યાં અગિયારમાની મંજૂરી મળી હતી ત્યાં બારમા ધોરણ માટેની પણ મંજૂરી મળી છે. ખાસ કરીને એક મુન્દ્રાનું ઇન્ટિરિયર ગામ બ્રાહ્મણિયા, એના અંદર જે દસમા ધોરણ પછી ડ્રોપઆઉટની સંખ્યા વધુ હતી, ત્યાં અગિયારમા ધોરણની મંજૂરી આપણે ખાસ કિસ્સાના અંદર ગ્રાન્ટેડના અંદર મંજૂરી મળી છે. એટલે ત્યાં લગભગ ત્યાં ડ્રોપઆઉટનો પ્રશ્ન નહીં રહે. એ જ રીતે રાપરની ઇન્ટિરિયર શાળા ગેડી, કે જેના અંદર પણ આપણે એ લોકોની માગણી હતી, એટલે ત્યાં દસમા પછી ડ્રોપઆઉટ થતો હતો, એટલે ત્યાં પણ આપણે અગિયારમા ધોરણની મંજૂરી આપી છે. અને જે શાળાઓના અંદર વિદ્યાર્થી સંખ્યાઓ વધ્યા હતા ત્યાં પણ આપણે વર્ગ વધારાની મંજૂરી આપી છે. એટલે ખાસ કરીને છેલ્લા બે વર્ષના અંદર કચ્છના અંદર આપણી સરકારી શાળાઓની સંખ્યા વધી રહી છે. હમણાં જ આપણે માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિકના અંદર શિક્ષકોની ભરતી કરી છે આપણે, અને વેઇટિંગના અંદરથી જે આ નવી શાળાઓ જે ખુલી છે એના અંદર પણ આપણે શિક્ષકો મૂકી અને આપણે આ જ વર્ષે આપણે શિક્ષણ કાર્ય કરાવીશું. અને ખૂબ હજુ પણ આપણે ત્યાં આગળ જે સ્કૂલોના અંદર જે માગણીઓ છે એ સંદર્ભે આપણે દરખાસ્તો કરેલી છે અને એના અંદર પણ ટૂંક સમયના અંદર એ નવી શાળાઓ મંજૂર થઈને આવશે.